ઝાલોદ નગરપાલિકાના સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના હસ્તે કરાયું. ઝાલોદ નગરપાલિકાને ચાર નવા ટ્રેક્ટરને બચુભાઈ ખાબડ અને મહેશભાઈ ભુરિયા દ્વારા લીલી ઝંડી આપવામાં આવી. બત્રીસ નગરપાલિકાઓમાં રૂપિયા પિસ્તાળીસ પોઈન્ટ સુડતાળીસ કરોડના સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું, જે અંતર્ગત ઝાલોદ નગરપાલિકા સિટી સિવિકનું મંત્રી બચુભાઈ ખાબડ અને એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અહેવાલ પ્રથમ ચૌહાણ, બ્યુરો ચીફ, દાહોદ.
આજે રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે રાજ્યની એકત્રીસ જેટલી નગરપાલિકાઓને જન સુવિધા કેન્દ્રોની શરૂઆત મહીસાગર જિલ્લાના બાલાસિનોરથી આજે કરવામાં આવી છે. એના ભાગરૂપે આજે દાહોદ જિલ્લાના ઝાલોદ નગરપાલિકા ખાતે પણ આવા એક જન સુવિધા કેન્દ્રની શરૂઆત અમે કરી છે. એની અંદર આ નગરની તમામ વ્યવસ્થાઓ, એના દાખલા છે, જન્મના, મરણના, લગ્નના, જાતિના અને ઘરવેરાના કે દુકાનોના પરમિટ રિન્યુ, આ બધું જ આ એક જગ્યાએથી નગરની જનતાને સુવિધાઓ ઊભી થશે. એના માટે પચીસ લાખના ખર્ચે આ ભવન અમે તૈયાર કર્યું છે. અદ્યતન ટેકનોલોજી સાથેની સુવિધાઓ પણ કરી છે. આ નગરપાલિકાના વિકાસ માટે પણ અગાઉ લગભગ અમે ત્રેવીસ પોઈન્ટ સત્યાસી કરોડના કામો કરી રહ્યા છે. આગામી દિવસોમાં પણ એ કામો અમે કરી રહ્યા છે. એકવીસ બાવીસથી માંડીને આજે કરી રહ્યા છે અને આવનારા દિવસોની અંદર પણ આ નગરને રસ્તાના, પાણીના, વીજળીના, ગટરના જે પણ પ્રશ્નો છે, અમારી ભારત સરકાર અને રાજ્ય સરકારના માધ્યમથી કરીને નગરની અંદર તમામ આધુનિક સુવિધાઓ ઊભી કરવા માટે અમારી સરકાર કટિબદ્ધતાના આધાર પર કામ કરી રહી છે. એના ભાગરૂપે આ ભવનનો અને આ યોજના અમે આજે આ શહેરને અર્પણ કરીએ છીએ. Thank you.